આણંદ વાસીઓ, તમે સૌ કોઈ જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એવો શ્રી રાવ એન્ટરપ્રાઇઝ દ્વારા આણંદની અંદર બ્રાન્ડેડ કપડાનો સૌથી મોટો અને સૌથી ભવ્ય સેલ આવી ગયો છે કે જ્યાં આગળ તમને બ્રાન્ડેડ કપડાં એકદમ સસ્તા ભાવમાં ઓરિજિનલ કંપનીના જ કપડાં આગળ મળવાના છે. તો રાહ કોની જુઓ છો? લોકેશન ઇન્ડો આફ્રિકા હોલ મેં સ્ક્રીન ઉપર આપેલું છે, મોબાઈલ નંબર પણ સ્ક્રીન ઉપર આપેલું છે. ફક્ત ચાર દિવસ જ છે, તો રાહ કોની જુઓ છો? આજે જ મુલાકાત કરી લો.
આણંદનો પોતાનો ફેવરેટ સેલ, જે આખા ગુજરાતમાં ધૂમ મચાવીને હવે આવી ગયો છે આણંદના એસી ઇન્ડો આફ્રિકન મેરેજ હોલમાં. એન્ડ યસ, ઓફરની વાત કરીએ તો અહીંયા ક્લોથ સ્ટાર્ટ થઈ રહ્યા છે માત્ર એકસો ને ઓગણપચાસથી, કે જ્યાં તમને મળશે લેડીઝ, જેન્ટ્સ અને કિડ્સ માટેનું બ્રાન્ડેડ કલેક્શન અને એ પણ અપ ટુ એટી પર્સન્ટ ઓફમાં. એની સાથે તમને મળશે ફૂટવેરનું વિશાળ કલેક્શન. આ સેલ માત્ર થવાનો છે ઓગણીસ થી પચીસ સપ્ટેમ્બર સુધી જ અને શોપિંગ માટે એસી હોલમાં. ટાઈમિંગની વાત કરવામાં આવે તો સવારે દસ થી સાંજના દસ વાગ્યા સુધીનો રહેશે અને પાર્કિંગ અને એન્ટ્રી તદ્દન ફ્રી છે. તો પહોંચી જાઓ એસી ઇન્ડો આફ્રિકન મેરેજ હોલ, જે આવેલું છે ફાયર સ્ટેશનની બાજુમાં, સરદાર ગંજ રોડ, આણંદ.